એટલે રામજી ભાઈ આવે છે ગાને રોટલી દેવા.
વાં કે
હે
ઓ ઓ
તો હાલો, જય માતાજી બોલ.
જય માતાજી.
પછી હાથ અડાડ હું મારે તું તાર પડખે જાજે.
હા કે ઓલું થઈ ગયું છે.
શું નાખે એ કાંઈ ન થાય.
મને ઓલું તો લઈ જાય. અરે જય માતાજી.
હલો ભાઈ, રામજી અમારે આ બાજુ આંટા મારે છે. કા રામજી? અત્યારે જો કે નીણ પૂરો નખાઈ ગયો છે વહેલો સાડા છ વાગ્યામાં.
માતાને ક્યાં લાવું?
અમે તો ફેંટી મારતો ને જાને દુકાને લેતો ને.
વરસાદ ચાલુ વરસાદ ચાલુ છે તોય
હા, પછી કઈ ખોટી લાવવાની ખબર પડે છે ને કે વરસાદ નું બહાર જવાય કે ન જવાય.
આવડે રામજી, આવડે
અને અમે નાની સાયકલ લીધી, ગોર સાયકલ લઈ દીધી. જય સીતારામ. પછી કઈ લઈ દીધી.
બાર મહિને હાલી કા.
અમે કાંઈ ના લઈ દઉં, મીઠો હે બોલતોય નથી.
હલો, રામજી સાયકલ હાકે છે અને રામજી હમણાં એક ડાયલોગ મારે, તમને સંભળાવું. રામજી બોલતો
ઢીંગડું લેવું, પૂછડું લેવું હે, પૂછડું લેવું હે, ટૂસડું લેવું હે, પૂછડું લેવું હે, ઢીંગડું લેવું હે.
કે કેને લેવું છે બોલ.
મમ્મી ને, મમ્મી ને
હે વાહ રે વાહ. એ શું કરો કારીગર?
ઢીંગડું લે. એટલે પણ આ નીકળી જશે એમ
ચેન નીકળી જાય ને આંગળી આવી જાય હોયમાં લાઈવ ચડાવી દઉં.
મને આવડે.
હાલો, રામજી જો સાયકલ હાકે છે અને ચેન ખેડવી નાખી છે, ચેન નાખી દઉં કીધું. કા નીંદવાનું ચાલુ કરી નાખો. રામજી શું કરે છે?
એ ખોટું ન લેવાનું, રીંગણી પડખે હોય ને એ જ લેવાનું,
લઈ લો, આ લઈ લો,
એ ન લેવાનું.
હાલો ભાઈ, જો રીંગણી નીંદી છે અને હવે રામજીને ઘડીક વીડિયો શૂટ કરવા દેવું છે.
આય
વીડિયો શૂટિંગ ઉતારશી જો કે રામજી.
લે લે, આઈ ગયા. હા, હું બનાવી દઉં. હું એક રવા દઉં.
હે રામજી કી
ફૂલ બાકા ચીકી દો, વરસાદની ફૂલ બાકા ચીકી દો.
તો વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે સવાર સવારમાં નવ વાગ્યામાં. જો કે રીંગણી નીંદવા ગયા હતા અને આવી ગયો વરસાદ અને જો આ રીતની જમાવી દીધી બધાએ, અમારા સગનભાઈ બધાએ જો પટલી કરી છે.
સગન ભાઈ ખાતર નાખતા નાખતા ભાગ્યા,
અને સગનભાઈની ખાતર કપામાં નાખતા હતા અને ખાતર નાખતા નાખતા ભાગ્યા છે. જો કે
અમે રીંગણી લીનતા લીનતા ભાગ્યા. ઈ
કેમ કરો? હા, લીધો.
કેટલું ખાતર કેટલું નાખ્યું તમે કપામાં?
ખાતર નાખ્યું, અડધી ગુણી જ નાખ્યું.
અડધી ગોણી નાખ્યો તો વરસાદ આવી ગયો ને.
હા,
એમ બે ભરદા લઈને જા, બે હરિયા.
બે હરિયા બે આટા વીરા એમ કઈ
આ બે પોવેડ હતા બસ.
ત્યાં વરસાદ આવી ગયો.
તમારે શું થયું? ત્રણ ત્રણ માણસ આ પડી.
અરે અરે અરે,
હા, ચા પીને જવું પડે ને. ચા તો મોડો પીવાનું થયો, આઠ વાગી ગયા.
પપ્પા હિંચકા ખાવું છે.
કપામાં ખાતર નાખે છે.
તો આને બેહવાનું તારે,
વરસાદ જો કે અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, કલાક જેવું થયું એટલે પાછા પડા માયા છે રીંગણી નીંદવા. સવારમાં જો કે વરસાદ આવ્યો એટલે બહુ નીંદવાનું કામ થયું નથી.
આને બેહવાનું તારે.
હવે રીંગણી નીંદશું.
બેસા ભાઈ.
હા,
હાલો ખેડૂત ભાઈ, જો આ રીતની રીંગણી છે આપણે. રીંગણી પહેલી તારીખે આવી હતી ને આજ થઈ છે સિત્તેવી,
આ તરાવા છોડવા છે ને તો આપણે થાય ખર્ચો.
એટલે સિત્તેવી દિવસ થઈ. મગફળી જો કે રવા દીધી છે. રીંગણીને જેમ રીંગણી મોટી થાય ને મગફળી નડશે એટલે કાઢી વારશું. જો કે આ રીતની છે રીંગણી, વાંધો નથી. જો કે દવા આમાં છાંટવું જોઈશે, દવા છાંટવાનો ટાઈમ જો કે આવી ગયો છે. દવા સારી એકાદી મારવી પડશે. તો હાલો દવા છાંટવાની હજી ચાર પાંચ દિવસની વાર છે અને અત્યારે નીંદવાનું ચાલુ કરી દઈ. હાલો કાંઈ વાંધો. રામજીભાઈ છે આરામમાં છે અને બની ગયો છે ચા. હાલો બધા ચા પીવા ટાટા પોરની. જો કે વરસાદ થોડોક આવી ગયો છે, આમ બે ખરોડા એક બે ખરોડા જેવું આવી ગયું છે. અને ટાઢોડાની ચા તમ તારે કાઠિયાવાડી એકદમ. હાલો ચા પીવા. નંબર લઈ લઈશ. હાલો ને શું લે રોકાવું તારે?
વિડીયો ઉતારે, શૂટિંગ શૂટિંગ ઉતારે.
એ તે વિરમભાઈ વાત કરો તો જડી જાય, ખબર હોય.
હાલો આવજો તઈ.
હે
જવું છે રામજીને લેતા જાઓ મારે. એ રામે રામ, આવજો. કા રામજી? અને ગાય અને પાડીને પાણી પાવા આવ્યા હતા અને બદલાવા આવ્યા હતા. તો કે અંકલ અમારે રામજી લઈને આવે છે પાડી
રામજી હાલે હાલે.
અને ગા આ સાઈડ બાંધી છે.
અહીંયા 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 અહીંયા
અહીંયા રાખી દે, સારી સારું છે.
લાવો લાવો, ઘણ ક્યાં જો
હા રહ્યો ઘણ
કાકા, આ શું
લાવો.
ટપોરો. આ રામજી અહીંયા પડીશ તું હેઠો. અને આ સાઈડ ગાય આપણે ગાય સરવા બાંધી છે. જો કે થોડાક એક ભડદામાં ખડ છે, એના હિસાબે સરવા બાંધી છે દરરોજ. આ સાઈડ તો વારા બાંધ્યા છે.
પીવું પી લે.
પાણી દેખાણું બાકી પાછળ ડોલી પડી, ડોલ આપણે લઈને મૂકી દો ને ચંપા.
બેગડી ભરી છે પાણીની.
હા, ડેગડી પાણી છે.
ઓ હે,
રામજી ક્યાં ગયો?
પ્યાસી આને પાણી પીધું, પી લીધું એ તરે.
એટલે રામજી આ બેઠો હે. હે એટલે
હેલા
ફૂલ બાકા ચીકી નહીં.
ભાઈ હમણાં થોડીક વારમાં મારા કાકા જો કે આવ્યા હતા આપણે, અને હમણાં રવાના થયા, વ્યાતા થઈ ગયા છે.
ઓકે જીદ ન.
અને આયા હતા એ હું થોડોક આમ વાંકાનેર બાજુ હતો એટલે કાંઈ વિડીયો બહુ ઉતાર્યો નથી જાજો. એ અહીંથી વ્યાતા થયા, એ સીન લીધો છે આપણે. હાલો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો કે આવી રીતના કઈ ખરવડા ચાલુ થઈ ગયા છે, ભૂકા કાઢે હો ભાઈ. વરસાદ હારામાં હારો આવી જાય તો વાંધો નથી. તો જો કે મગફળી વાવી નહીં ભાઈ. વરસાદ જો જો ઘણો બધો પડ્યો જોરદાર. નેવા શું બીજી વખત આવી ગયો તો આ રીતનો. જો ભાઈ મારે વરસાદ આવો આવો કાંઈક વરસાદ ચાલુ થયો છે, આ રીતના હરવડા આવે છે. તમારી બાજુ વરસાદ કેવો છે? અમારા વિડીયો જોતા અમુક અમુક દૂર દૂરથી તો કોમેન્ટ કરજો વરસાદ તમારી બાજુ કેવો છે. ભાઈ અમારે તો આ રીતના હરવડા આવે છે, આવી રીતનો કંઈક ચાલુ છે, આવી રીતનો વરસાદ છે ભાઈ. અને અમારે રામજી આરામ કરે છે, રામજી ભાઈ પંખો છે ચાલુ. પડખે ગાઢ વાળા ચાર વાયા છે, કિન કરે.
બગલું કરી દઉં પપ્પા, બગલું કરી દઉં. ઊંઝા
હાલો બતાવીએ આપણે કેવો છે નજારો. ઓહો, ઘણું બધા હે, ચાર વાળા લોકો ઘણા છે. જુઓ ભાઈ. હાલો રામજી કઈ કહે છે, રામજી શું કહે છે કા? જો આ રીતના છે ગાઢ ભાઈ. અને જો કે અવારનવાર ઘણા બધા લોકો ચારવા આવતા જ હોય છે, ગાય વાળા, ભેહું વાળા. અને વાડી જો કે આ પડતર છે, વાડી તમે પાછળ જુઓ છો. વાડી જો કે આપણે બે વર્ષ જેવું થઈ ગયું તે જૂના પડતર વાડી છે. એટલે માલ ઢોર વાળા ચારવા અવારનવાર ઘણા બધા આવતા હોય છે દરરોજ. ક્યારેક અમુક ટાઈમે ન આવે, બે દિવસ કે ત્રણ દિવસ બંધ રહે કદાચ. અને આજ ગાઢવાળા પણ ચારવા ભાઈ આવ્યા છે, બહાર ગામના છે, ઘણા બધા છે. તમે જોવા પાછળ ઘણા કે ભાઈ આ રીતના ઘણા બધા ગાઢવાળા છે. અને અને આપણે સૂર્ય દેવ પણ આપણે જો આથમણનો ટાઈમ થઈ ગયો છે. અને કંઈક આ રીતનો આપણે નજારો છે. જુઓ ભાઈ, અમારે રામજી જો ગાઢ પકડવા જાય છે. પકડતો ગાઢ એકાદું, આ આ પકડતો
ફૂલ બાકા ચીકી, ફૂલ બાકા ચીકી.
કીકી.
એક નાનું હતું પણ અસર આવે ને કેમ નાનું જોઈ.
અને કેવી મજા કેવી આવે છે?
હાલો તો.
કયું પકડવા જવું? હાલો રામજી કે નાનું એક છે ગાડી પકડવા જવું છે. રામજી પકડે છે કે જોયું આપણે. આવું આવું રહ્યો ઓલા ભાઈ અમારે હાથ પાડે છે માલધારી.